સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, પાક નુકસાન સહાયને લઈ મિત્રો સર્વે બાદ છે મિત્રો સહાય આપવા માટે નિર્ણય કરશે સરકાર. અનેક જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે છે મિત્રો પાક નુકસાન સહાય છે એ સરકાર તરફથી આપવામાં આવશે. હજુ સર્વેની જે કામગીરી છે ચાલુ છે મિત્રો, જલ્દી સહાય મળે તે માટે પ્રક્રિયા છે ઝડપી બનાવવાની માંગ. વાત કરીએ તો મિત્રો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિવૃષ્ટિના કારણે છે ખેડૂતોના પાકના મોટા પાયે નુકસાન થયું છે, જ્યારે જમીનનું પણ ધોવાણ થયું છે. આ મામલે રાજ્ય સરકારના જે કહેવાય ને પ્રવક્તાઓએ જણાવેલું કે અત્યારની જે સર્વેની કામગીરી છે ચાલી રહી છે અને આગામી સમયની અંદર સરકાર છે સહાય આપવા માટે નિર્ણય કરશે. બીજી તરફથી ખેડૂતોના આગેવાન કહે છે કે સરકાર છે સર્વેની પ્રક્રિયા છે જે જલ્દી પૂરી કરવી જોઈએ, જેથી ખેડૂતોને જલ્દી સહાય મળી શકે. ગુજરાતમાં બનાસકાંઠા ખાસ કરીને સહિતના અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદના કારણે છે ખેડૂતોના પાકને છે મોટા પાયે નુકસાન થઈ છે મિત્રો. ખેતીવાડી વિભાગ દ્વારા અત્યારે સર્વેની કામગીરી છે ચાલી રહી છે અને ઓગસ્ટ માસમાં જે રાજ્ય સરકાર તરફથી છે મિત્રો કહેવામાં આવ્યું હતું કે પાક નુકસાનના જે કિસ્સાની અંદર છે સર્વે માટેની સૂચનાઓ છે અપાઈ ગઈ છે અને જે કહેવાય ને કેશ ડોલની જે ચૂકવણી પણ કરી દેવાઈ છે. ખેડૂતોના આગેવાનના કહેવા પ્રમાણે છે દિવાળી પહેલા તેમના પાક નુકસાનના કિસ્સામાં છે સહાય મળે તે માટે પ્રક્રિયા છે ઝડપી બનવી જોઈએ. અને ગુજરાતમાં મિત્રો ચાલુ ખરીફ સિઝનની અંદર હાલની અંદર અઠ્ઠાણું ટકાથી વધુ વાવેતર થયું છે અને તાજેતરમાં જ જે મુખ્યમંત્રીએ પણ અતિવૃષ્ટિ સહાય માટે પત્ર પણ લખવામાં આવ્યો હતો. તો એક મહત્વના સમાચાર છે મળી રહ્યા છે. તો આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રો.